ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જોશો, કારણ કે આપણો બ્લોગ જોતો હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને કાલે ગાડીમાં કેટલી બધી એસેસરીઝ કરાવી ખબર છે? મેં તમને બતાવી નથી, પણ આઈ એમ સોરી, હવે અત્યારે બતાવી દઉં. જો, એક તો આ નાખ્યું છે, આનાથી ટૂંકમાં વરસાદ ના આવે અંદર, બરાબર? પછી ये वाला डाला है, ये क्या बोला, जापटिया बोलते हैं इसको. અને આ है ને બ્લેક ક્રોમ નાખ્યું છે અહીંયા. અને दूसरा क्या करवाया है? अच्छा, दूसरा है ये रिवर्स पार्किंग कैमरा ये है. और નંબર પ્લેટ देखो, 6353. વાહ, 17નો આંકડો. ઘણા બધા એમ કહેતા હોય છે કે ભાઈ, 17નો આંકડો આમ હોય છે ને તેમ હોય છે ને, પણ મારા માટે લકી છે. મારી બુલેટની અંદર પણ 6353 અને ગાડી થાર ગાડીની અંદર પણ 6353 અને ભવિષ્યમાં હવે ગમે એ ગાડી આવશે ને એમાં પણ 6353. 17નો આંકડો, માણસ 17ના આંકડાથી ભાગે અને આપણે હાથે કરીને લઈ છે. તો અત્યારે છે ને ભાઈ, મારે જવાનું છે ખંભાળિયા. આ ગાડીની સર્વિસ બાકી રહી ગઈ હતી. કાલે કાલે છે ને વારો આવે એમ નતો, બરાબર? બહુ કાંઈ કરી મેં શોરૂમમાં, તમને ખબર છે બધાને. પણ ટૂંકમાં મારા પપ્પાને પછી કે ભાઈ, રહેવા દે ને ભાઈ, આ બધા લોકો આવ્યા છે, એ બધા લાઈનમાં ઊભા છે, તો એને કંઈક પ્રોબ્લેમ હશે, એને કંઈક ઉતાવળ હશે, તો એનું પહેલાં કરવા દે. તો પછી એની સર્વિસ બધી થઈ ગઈ. પછી આજે મારો વારો છે, તો આજે હું જામનગર જવાનો નથી, ખંભાળિયા જવાનો છું. તો ચાલો ફટાફટ ખંભાળિયા આવે અને એક મેટર આજ પતાવવાની છે. વર્કિંગને છે ને કેદીનો વાવડો છે, બરાબર? મને કહે છે તું ગામમાં આવે ને આમ કર ને તેમ કર ને, તો અત્યારે હું જાઉં છું એના ગામમાં, બરાબર? એ કે તું આવે ગયો સમ થોડા કે બીકણા છે. આ આવ્યો, પેલા તારા ગામમાં આવું, પછી ખંભાળિયા જાઉં. સર્વિસ કરવી જ નથી આપણે. અત્યારે છે ને મને એના ગામમાં બોલાવ્યો છે, તો હું જાઉં છું. એ ભલે જેટલા ભેરા કરવા હોય એટલા કરી લે, હું તો એકલો જ જવાનો છું. તો ફટાફટ નીકળીએ એના ગામમાં અને બધી શું છે મેટર જાણીએ. ફાઇનલી કેશુર કિંગના ગામમાં પહોંચી ગયા છે અને ભાઈ ક્યાં નીકળી ગયો ને કઈ ખબર નથી પડતો, દેખાતો નથી.
આયા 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 આયા.
એ ભાઈ, તું અહીંયા શું કર?
ક્યાં ચાવી? ક્યાં ગઈ ચાવી? તો લાવ હવે.
હાલે, ચક્કર મારતો આવ, પછી મને કે કેવી છે ગાડી. ચક્કર મારતો આવ, પછી તાર વિધિ કરવાની જ થાય.
પુશ બટન નથી આયા?
પુશ બટન ના હોય, નથી સીપડા.
પુશ બટન નથી આયા?
નથી.
પુશ બટન નથી ગાડીમાં. પુશ બટન છે ની ગાડીમાં બેહતોય નથી. અને આ ગાડી છે ને બગડેલ છે. આમાં કાં બે ગેરના દાંડા છે?
બે ગેરના દાંડા કઈ નથી.
તો આ એક ને બે હતી આ?
એ ઓલો છે.
હું અમારે તો આવા બે દાંડા નથી.
4x4 નો. તમારે ના હોય ને ભાઈ, તમારે 4x4 ગયું.
ઓય આવજે, ઓફરોડિંગ કરવું હોય તો.
તું ચાલુ રાખ ભાઈ, ગાડી જવા દે. તો ભાઈ, ફાઇનલી હું અને કેશુર કિંગ મળી ગયા છે, બરાબર? તમે બધે ઘણા લોકોએ બહુ વ્યૂ ખેંચ્યા છે કે ભરતાહીર ને કેશુર કિંગ ને આમ થઈ ગયું, તેમ થઈ ગયું.
અમારે અમુક અમુક તમે કમેન્ટ શું હતી ખબર? એ કે કેહોર કિંગે ભરત આહીરની જમીન લઈ લીધી. <laughs> હું 20 કિલોમીટર અહીંયા જમીન લેવા આવ્યો.
ના ભાઈ, કંઈ એવું નતું. અમારે છે ને ભાઈ, મેઇન પ્રોબ્લેમ એ હતો કે કેહોર કિંગને ત્રણ ચાર ચેનલ છે, મારે બે ચેનલ છે, બરાબર? તો એની અંદર ફોકસ દેવું કે પછી ગુજરાતી ભડાકાની અંદર ફોકસ દેવું, આમ કન્ફ્યુઝ થઈ ગયા હતા બધા. એના માટે ટાઈમ નતો અમારા માટે, એટલે ગુજરાતી ભડાકામાં વિડીયો નતા આવ્યા. ગુજરાતી બાદણું કઈ નથી બાપા.
એની વાહે થયું બાંધણું.
પછી ટૂંકમાં આ થયું તો થોડુંક આમ એ ભાઈ એટલું એટલું જ બધાને થતું હોય, એવું કઈ ના હોય.
થયું તો. થોડુંક નહીં.
ક્લિપ લેવા
પણ ટૂંકમાં જે આ લોકો દર્શાવે છે ને એ પ્રમાણે કઈ નતું.
ના, એ પ્રમાણે તો પછી તો ભાઈ આમાં હોય ને ઓલું.
બરાબર. એટલે કઈ વાંધો નહીં, તમારા બધાની ચેનલ મોનિટાઈઝ થઈ ગયા હોય તો
અમે રાજી થઈ એમાં.
અમે રાજી છીએ ભાઈ.
હું ખુશ.
કઈ વાંધો નહીં ભાઈ, હવે આગળ જઈએ જગદીશ ડેર ત્યારે આમ નાસ્તો કરવો.
હવે આગળ જાય ને ખવડાવો કંઈક. જામનગર થી આયા મિત્રો મને ફોન કરીને
ખવડાવવાના
લે લે લે,
કે આવો આવો, એ કે આવો લે.
તારે ખવડાવવાનું હોય, લે તારે ખવડાવવાનું હોય.
આવ્યો હવે, આવ્યો હવે.
હા, તે નાસ્તો કરાવી દે.
હા તો નાસ્તો કરો દા.
અને તમે બે કીધું તું અમે બાદ થયું નહીં કે કોઈ જાતના કોલર કે કઈ પકડ્યું
હા, તે આમ ક્યાં બાઈધા?
બાઈ તા હે
ક્યાં ક્યાં બાઈધા?
નહીં, કોલર પકડ્યું નહીં.
ક્યાં બાઈધા?
ક્યાં બાઈ?
કેહુર કિંગ નો બ્લોગ આવીએ
ક્યાં બાઈધા?
હા,
કઈ નતું ભાઈ.
એમાં. હા, ધબા ધબી
ના ના, હા તો યાર.
એ તો લોકોની એક્સપેક્ટેશન હતી એવી હતી એમ યાર. તમે યાર બધું રિયાલિટી ગણી લ્યો ને, જ તમારો વાંધો યાર.
હા હાલો, ઓ હાથ મારો થાકી ગયો.
ક્યારે તમે મેચ્યોર ક્યારે થાશો?
ઉતરી જાય નીચે.
હા, પુશ બટન હે
ભાઈ આવી ગયા છે અતિથિ હોટલની અંદર જમવા માટે. તમે જમવા આવ્યા, શું કરવા આવ્યા?
ખાતર પડવા પાર્ટી તું દે
ખાતર પાડવા આવ્યા? કઈ આપણે ભાઈ કેવું કિંગ કોણ પાલટી દે?
એટલે છે કીની કરી દે પાકી લઈ, પાકી લઈ.
જગદીશ ડેર દે ને, પાકવાન થતું ને જગદીશ ડેર આપે.
હાલો
એ ભાઈ
ભાઈ, મને વચમાં ના
એ ભાઈ કઈ નહીં હાલે.
દેખાડું ક્લિપ.
હમ
તે કીધું હાલો હું
તમારે
હા દેખાડા દેખાડ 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 દેખાડ.
જમાડ દઉં.
મી જીડી તો હા ગોતલે ગોતલે
હા ચાલ, હા ચડીએ ચડીએ ચાલ. ક્યાં ગઈ?
રેવા દે ને ભાઈ તું હવે.
અરે અરે હાલે
હા ભલે દેખાડા.
મારો રોલ પૂરો કરતાનો વારો.
હાલ ભરતા જમાડી દેતો.
હાલો
હાલો
હાલો, હું એમ કહેતો હતો કે હાલો તમે જમાડ દો એમ.
જો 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 જો.
એ તમે ગમે કરો, મારે તો ખાવાથી
તો ભાઈ મસ્ત મજાનું પેલા છે ને જમી લે. આ કેસુર કિંગને લેતાય નથી આવડતું.
ચીઝ ચીઝ બધું લઈ લઉં.
કાં ચીઝ ચીઝ લઈ લે.
જો આમ ખાધા કોઈ દી આવે.
હાલો હું તો ખાવા માંડ્યો, મારો વેટ નથી જોવી.
હાલ તો ભાઈ આપણી ગાડી સર્વિસ થઈ ગઈ છે, એકદમ ચમચમાવી નાખી ભાઈ. વાહ, આપણું મોઢું દેખાય એમાં. બહુ ભરી હતી હમણાં, કદીની હરખી ધોઈ જ નથી ગાડીને, એકદમ રેડી થઈ ગઈ છે. ભાઈ ફાઇનલી ઘર તરફ નીકળી ગયા છે. અમારા જગદીશ ડેર કાર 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 ચલાવે છે, કાર ચલાવે છે.
ત્યારે કેમ ફાફા મારના પડતા હે બોલને મેં.
फाकी मोढे में खाई हुई है ना, इसलिए थोड़ा सा फाफा पड़ता है।
આ તો નવી લીધી ને તે રાતે આવી ગઈ હતી, એટલે બહુ કઈ આમ ખબર ના પડી. મેં અત્યારે જરા મજા આવે, પણ આમ લોંગ રૂટમાં હાકીને તો એ ખબર પડે.
કેવું છે આમ, મજા આવે?
બાકી તો આપણે બેહવામાં તો હજી અત્યારે કમ્ફર્ટેબલ છે, એવું નથી કે હું હમાય ન થતો. બાકી હાલે છે ભાઈ, બહુ લીવર દેતો નથી હું પગ, કે વળી આ કંટ્રોલ નહીં થાય ને જો.
वाह, ऐसा कुछ नहीं होता।
हाँ तो फिर थोड़ा थोड़ा इसको पावर इसकी जनरेट करके देखते हैं।
हो जाता है कंट्रोल तो। नो पावर तो उसको भागती है, भागती है, कहती है मैं थार हूँ।
ओ भाई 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 भागती तो है ભાઈ, હોની સ્પીડ તો આરામથી પહોંચી જાય. જો હોય તો પહોંચો આવી બોલ. હજી મેં ચમચી પે પગ દિયા પણ હોની સ્પીડે પહોંચે ને એટલે પછી એવરેજ છે ને, એવરેજ ઈ હાવ એમ કહે કે ભાઈ હવે ઓ રેવા દેજો ને, ઘૂંટડા ઘૂંટડા પીવા માંડી.